ભાઈ થોડીક આમાં હાથ કઈક ને ભાઈ.
હાલો આવો એક બાકી હાલો જેના અબેલ ગુલાલ અબેલ ગુલાલ શ્રી ગણેશાય કરો. બસ બસ
જામા બિલ કલર.
બસ.
બલોટી વાળી જાય. વધારો.
વધારો વધારો.
ગણપતિ બાપા
મોર્યા.
મૂકી દો માતાજી.
એમને બે ફાડા મૂકજો ને તમને.
બસ, હાલો, જય માતાજી. હું પાટેલું છે હો. હા,
આપણા યાર્ડમાં લગભગ એમ જ થાય દર વખતે.
એને લઈ લો, લઈ લો, લઈ લો. આ મુહૂર્ત કરવા વાળાને ચાલુ હોય.
હા,
ખેડૂત પહેલા તમે.
ખેડૂત પેલા.
આખે આખો દઈ દો, આખે આખો, આખે આખો ધક્કો.
આખો મોય કાકા એમ.
આખો માવો કરી દે.
માવો આખો કઈ.
હા, હવે આ રેડી. આ બધાના અધિકારીઓ ચલાવો.
અમારા કેડીભાઈ નો ધબકો મળે એટલે એનો ભત્રીજો જાઉં.
તમે લો. ભાઈ, ફોટો લઈ લો.
હવે અહીંયા આવો ભાઈ વેપારી. લ્યો. આ સાહેબ, અરે ભાઈ.
જો બધા.
કરવાની જે જણસીઓ નક્કી થઈ છે, તેલિપિયામાં સિંગ અને ખાસ કરીને સોયાબીન, કઠોળમાં મગ અને અડદ, એ ચારે જણસીનું મહુવા ખાતે આપણે આજે 9/11/2025ના રોજ સમગ્ર ગુજરાતમાં આજે જ્યાં જ્યાં માર્કેટ યાર્ડની અંદર જ્યાં જ્યાં સંસ્થાઓને કામગીરી સોંપવામાં આવી છે એ બધાએ આજે શુભારંભ કર્યો છે. આપણે ગઈ પહેલી તારીખે શરૂ કરવાનું હતું, પણ અતિવૃષ્ટિને કારણે આપણે 10 દિવસ આ લેટ કરવું પડ્યું છે કે પાણી ભરાયેલા હતા બધા રસ્તાઓમાં ઘણી જગ્યાએ, ખેડૂતોને પણ માલ પહોંચાડવામાં ઘણી બધી મુશ્કેલીઓ હતી. ખાસ કરીને આપણા મહુવા માર્કેટિંગ યાર્ડમાં 11,000થી વધારે ખેડૂતો નોંધાયેલા છે, જેની 125 મણ લેખે 13,32,000થી વધારે પણ મણ ખરીદવાના છે અને જેની કુલ કિંમત 208થી 10 કરોડ રૂપિયા થવા જાય છે. જે વર્તમાન સમયની અંદર દર વર્ષે કોઈ પણ પ્રોડક્શનની સામે માંગ એટલી બધી નથી હોતી, એટલે એના ભાવો થોડા ઘટે છે. એટલે આ ભાવો સમતોલ રહે અને ખેડૂતોને એના ઉત્પાદનની જે મૂળ કિંમતથી વધારે નુકસાન ન જાય એના માટે આ ટેકાનો ભાવ, પ્રોત્સાહિત ભાવો નક્કી કરીને જે ખરીદી શરૂ કરવામાં આવે છે, એમાં આપણે મહુવાના 13,000થી 11,000થી વધારે જે ખેડૂતો નોંધાયેલા છે એમને 80થી 90 કરોડ રૂપિયાનો ભાવ ફેર આ વર્ષે મળવાનો છે. છેલ્લા વર્ષોમાં આપણે જે બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર કંપની એટલે કે જે ટ્રસ્ટ છે એ કામગીરી કરતી હતી. આ વખતે આપણે 11,000થી વધારે ખેડૂતો નોંધાય છે એટલે 3 એજન્સીઓના કામગીરી સોંપવામાં આવી છે. બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર, સંભવી ફાર્મર પ્રોડ્યુસર અને મહુવા તાલુકા ખરીદ વેચાણ સંઘ. આ આવતા 1.5થી 2 મહિનામાં કામગીરી પૂર્ણ કરે અને ભારત સરકારના કૃષિ વિભાગના એમએસપીના જે ધારાધોરણો નક્કી થાય ત્યારે એની ક્વોલિટીના પણ જે ધારાધોરણો નક્કી થયા છે એ પ્રમાણે ખેડૂતોની સાથે એક પારિવારિક ભાવના રાખીને એને માલ વેચવામાં, જણસીમાં ભેજ, માટી આ બધાના કોઈ પ્રોબ્લેમ ન થાય અને શાંતિથી ખેડૂત આ વર્ષે માલ વેચીને મહુવામાં જાય એવી આપણી મહુવાની સાપ જે સારામાં સારી છે, ઉજળી સાપ છે ખેડૂતોના વેચાણ માટે, એ સાપને આપણે અવિરત જ્વલંત રાખ્યું અને ખેડૂતોને સંતોષ મહુવા યાર્ડમાં થાય એવી સૌ એજન્સીઓ કામગીરી કરે એવી મારી વિનંતી સાથે વિરમું. ભારત માતા કી જય.
સિંગલ બૂમ છે પ્લીઝ, ખાલી એક જ છે.
આજથી મહુવા માર્કેટ યાર્ડમાં સરકારની શીંગ લેવાની. શ્રી ગણેશાય નમઃ.
બોલો બોલો.
હા દાદા.
દાદા આવી આવવા પડે.
તમે બે જાઓ તમે દાદા. તમે બે ખાલી ઉતારો કાઢવાનો છે.
આવા ટ્રેક્ટર આવેલો છે. એક ટ્રેક્ટર છે, બે ટ્રેક્ટર, ત્રણ ટ્રેક્ટર, ચાર ટ્રેક્ટર આવેલા છે. ચાર ને પાંચ ટ્રેક્ટર. મહુવા માર્કેટ યાર્ડમાં આજથી સરકારની સિંગની ખરીદી ચાલુ. પાંચ ટ્રેક્ટર ને એક ઢગલો છે. 6 વકલ આજના આવેલા છે, રવિવાર.